આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે રશિયાના વેપારીઓ મગફળી માટે આવ્યા હતા. આમ તો એ કંપનીના ઓનરની ટીમ હતી. સ્નિકર્સ ચોકલેટ, જે વર્લ્ડની મોટામાં મોટી ચોકલેટ બનાવતી કંપની છે, એમની આખી ટીમ હતી. એ લોકોએ પુણેની અંદર બે હજાર કરોડનું રોકાણ કરી અને બહુ મોટો પ્લાન્ટ કર્યો છે અને ત્યાંથી વેપારીઓ વર્લ્ડના ત્રીસેક દેશની અંદર એમના જ્યાં પ્લાન્ટ છે ત્યાં મગફળી લઈ જવા માટેનું, એવા માટે એ ગોંડલ માર્કેટિંગ યાર્ડ પસંદ કરી અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આખી ટીમ એ લોકોની આવી હતી. અને અમારા માટે પણ ખૂબ જ આનંદની વાત છે કે વર્લ્ડની સૌથી મોટું મગફળી જેની રિક્વાયરમેન્ટ છે, અંદાજિત ચાર લાખ ટન જેવી મગફળી એને વાર્ષિક જોઈ છે અને વર્લ્ડના કેટલાય દેશમાંથી જે મગફળી લે છે, એ લોકો વેપારીઓ આપણે ત્યાં આવ્યા. અને આપણા માટે ગૌરવની વાત છે કે આપણા ખેડૂતનો માલ આવી વર્લ્ડની સૌથી મોટી બ્રાન્ડની અંદર જો આપણો આપણો માલ જાય તો આપણા ખેડૂતોને પણ ફાયદો થાય. અને ધીમે ધીમે માર્કેટિંગ યાર્ડ આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ એ લેવલે લઈ જાય છે અને આપણે હજી એવા પ્રયત્ન કરીએ છીએ કે વર્લ્ડની તમામ મોટી મોટી કંપની ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવે, આજુબાજુના ખેડૂતોને અને આપણા ખેડૂતોને સૌથી વધારે ફાયદો થાય એના માટે આપણી ખૂબ જ ઈચ્છા અને અપેક્ષા પણ હોય. તો આજે આપણા માટે ખૂબ જ આનંદની વાત છે કે છે કે રશિયાની કંપની અને રશિયાના લોકો એ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મગફળી માટે આવ્યા, એના માટે આપણા માટે ખૂબ જ આનંદની વાત છે.